નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ખેતીની માહિતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું જીરુના પાક વિશે. તો અત્યારના સમયે જીરું પચીસથી ત્રીસ દિવસનું જીરું થઈ ગયું છે અને ઠંડી ખૂબ જ પડી રહી છે, એટલે ઘણા ખેડૂત મિત્રોને જાંબુડી થતું હોય, કારણ કે ઠંડીમાં આપણે પાણી આપ્યું હોય તો જીરું જાંબુડી થવાના પ્રશ્ન આપણને સામે આવતા હોય છે. અને એમાં આપણે જાંબુડીમાં ખાસ કોઈ એવી દવા આવતી નથી, એટલે એમાં આપણે મિક્સ માઇક્રોન્યુટન છે કે ઝીંક ઓગણચાલીસ ટકા આવે છે, એનો આપણે છંટકાવ કરતા હોઈએ છીએ. પણ ખરેખર આપણે આ દવાથી પણ આપણને કંઈ રિઝલ્ટ મળતું નથી. અમારા એક મિત્રને જીરું પાણી આપવાના કારણે જાંબુડી થયું હતું, તો એમાં અમે આપણે વર્ટિકો કંપનીનું વસાબીન કરીને દવા આવે છે અને સાથે અમે વર્ટિગોનું શિલ્ડ કરીને દવા આવે છે, એ બે દવાનો છંટકાવ કર્યો હતો. એમાં વસાબીનનો માપ રાખ્યો હતો પર પંપે પચીસ ગ્રામ અને શિલ્ડ દવા આવે છે એનો માપ રાખ્યો હતો અમે પર પંપે પચાસ એમએલ. આ બે દવા ભેગી કરી અને અમે સાત દિવસના અંતરે બે રાઉન્ડ માર્યા હતા, તો અમને એમાં સિત્તેરથી એંસી ટકા જેવું રિઝલ્ટ જોવા મળ્યું છે. તો જે મિત્રોને જીરું જાંબુડી થતું હોય એને મારી એક ખાસ સલાહ છે, તમે એક વખત વસાબી અને શિલ્ડ આ બે દવાની ટ્રાય કરો, તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. કારણ કે અમે ટ્રાયલ લીધું હતું, એમાં અમને સિત્તેરથી એંસી ટકા જેવું રિઝલ્ટ જોવા મળ્યું છે. જીરું જાંબુડી થવાનું તો બંધ થઈ ગયું છે, પણ જીરું પાછું આમ કોરે છે કે, એટલે મારી આ સલાહ છે કે જે ખેડૂત મિત્રોનું જીરું જાંબુડી રંગનું થતું હોય એને એક વખત આ દવાનો છંટકાવ કરવો જ જોઈએ. કારણ કે તમે ટ્રાયલ લેશો તો તમને ખબર પડશે કે ખરેખર આ દવામાં રિઝલ્ટ આપણને મળે કે નહીં એમ. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.